Rajkot જિલ્લાના ધોરાજીના પાટણવાવ ગામમાં ખેડૂતોને ભારે વરસાદને પગલે તમામ પાકોમાં નુકસાન થયું છે. સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે ત્યારે સર્વત્ર વિસ્તાર પાણી પાણી થઈ ગયો છે. પાટણવાવ ગામના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે અને ખેડૂતો પોતાના ખેતરમાં પણ જઈ શકતા નથી. ત્યારે પાટણવાવ ગામે ખેડૂતોએ મોંઘા ભાવ બિયારણ, જંતુનાશક દવાઓનો છંટકાવ કર્યો છે અને સારી એવી આશાએ વાવેતર કર્યું છે, ત્યારે કુદરતી આફતને પગલે પાટણવાવના ખેડૂતો લાચાર બની ગયા છે અને કપાસ, મગફળી, સોયાબીન, મરચી જેવા પાકોનું વાવેતર કર્યું, જેમાં ધોધમાર વરસાદને લઈ નુકસાન થયું છે અને સરકાર કે તેના કોઈ અધિકારીઓ સર્વે કરવા આવ્યા નથી. ત્યારે ખેડૂતો પાસે નવું વાવેતર કરવા માટે નાણાં હવે છે નથી, જેને લઈ પાટણવાવના ખેડૂતોએ સરકાર તાત્કાલિક સર્વે હાથ ધરવામાં આવે તેવી માંગ કરી છે.
હા, અમારે પાણી આ ઉપરથી પાણી આવતા અમારું આખું ખેતર વયું ગયું છે. પંદર વીઘાનો કપા હતો, એમાંથી સંપૂર્ણ ખેતર પાણીમાં ગરકાવ થઈને વયું ગયું બધું. વીઘે બે ત્રણ હજારનો ખર્ચો થઈ ગયેલો હતો. કપા ઉજરી ગયો હતો અને ઉપરથી પાણી આવ્યું એમાં બધું વયું ગયું અને જમીન બધી ફેલ થઈ ગઈ.
તમારી શું માંગણી છે?
આનું અમને પૂરતું વળતર સરકારમાંથી તાત્કાલિક મળે અને અમે પાછું અમારું જીવન ધોરણ આગળ રાખીએ એવું વળતર મળવું જોઈએ.
અત્યારે અમારે વરસાદની જે નુકસાની છે એ રસ્તા બંધ છે, કોઈ જાતની આવવા જવામાં તકલીફ પડે છે, એ તાત્કાલિક રિપેર કરો. અમે અમારી એટલી બધી મહેનત કરી છે કે જે નુકસાની ભરપાઈ થઈ શકે એમ નથી. અમારી પાસે કોઈ આવક નથી એવી બીજી કે અમે એને કરી શકીએ. સરકારી સહાય સિવાય અમને કોઈ આશરો નથી, તો અમને કેમ વળતર તાત્કાલિક આ મળે એવી તમે આયોજન કરો. અને અત્યારે કોઈ પણ તંત્રનો માણસ ગામમાં કે ક્યાંય આવ્યો જ નથી માણસ.
Vipul Dhamecha, R N news, Dhoraji.